નમસ્કાર ગુજરાત, આપ જોઈ રહ્યા છો Gujarat Point. આજના વિડીયોમાં વાત કરીશું ગુજરાતમાં વધતી ઠંડી અને આગામી દિવસોની હવામાન આગાહી વિશે. ગુજરાતમાં શિયાળાની ઋતુનો માહોલ જામી રહ્યો છે. વહેલી સવારે અને મોડી રાત્રે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યારે બપોરે હજુ પણ ગરમીનું પ્રમાણ જોવા મળે છે. આ બેવડી ઋતુના મારથી લોકો કન્ફ્યુઝડ છે. સવારે સ્વેટર પહેરો, બપોરે પંખો ચલાવો અને સાંજે ફરી ધાબળો શોધો. પરંતુ હવે આ ગુલાબી ઠંડીને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે, કારણ કે આગામી દિવસોમાં ઠંડીનું જોર વધવાની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં સૌથી ઓછું તાપમાન કેશોદમાં 12.8 ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદમાં 17.2 ડિગ્રી, ગાંધીનગરમાં 16.5, ડીસામાં 14.9, વલ્લભ વિદ્યાનગરમાં 16.6, વડોદરામાં 14.2, સુરતમાં 19.4, દમણમાં 17, ભુજમાં 17.2, નલિયામાં 15.2, કંડલા એરપોર્ટમાં 15, અમરેલીમાં 11.4, વેરકોટમાં 11.4, વેરાવળમાં 16.9, દીવમાં 13.2, સુરેન્દ્રનગરમાં 16 અને મહુવામાં 14.1 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. સમગ્ર રાજ્યમાં શીતલહેર છવાઈ છે. ભારતીય હવામાન વિભાગના તાજા આંકડા મુજબ ગુજરાતમાં હાલ શુષ્ક વાતાવરણ છે અને વરસાદની કોઈ શક્યતા નથી. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી આસપાસ નોંધાયું છે, જ્યારે ગાંધીનગર અને અન્ય ઉત્તરીય વિસ્તારોમાં પણ આસપાસનું તાપમાન છે. સૌરાષ્ટ્રમાં રાજકોટમાં 16.5 ડિગ્રી અને જૂનાગઢ વિસ્તારમાં પણ ઠંડકનો અહેસાસ છે. આગામી 7થી 10 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વહેલી સવારે અને મોડી રાત્રે પવનની દિશા બદલાતા ઠંડીનો મારો તેજ બનશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી ચેતવણી આપી છે. તેમના અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે હાલ ઠંડીમાં આંશિક ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ 1લી અને 2 જાન્યુઆરીથી હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. આ તારીખોમાં રવિ પાક માટે ઠંડક સારી રહેશે, પરંતુ લોકોને સાવધાન રહેવું પડશે. વધુમાં ડિસેમ્બરમાં માવઠાની પણ આગાહી કરવામાં આવી છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 16થી 17 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે, જ્યારે જૂનાગઢ, કેશોદ અને નલિયા જેવા વિસ્તારોમાં પહેલેથી જ નીચું તાપમાન નોંધાયું છે. આ સિવાય સુરત અને વલસાડમાં પણ ઠંડીનો અહેસાસ વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વધતી ઠંડી અંગે આગાહી કરવામાં આવી છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ હજી વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો માવઠું થાય તો તેની અસર ગુજરાતમાં થશે કે નહીં તે જોવું રહ્યું.
અંબાલાલ પટેલની આગાહી મુજબ 31 ડિસેમ્બરથી 5 જાન્યુઆરી દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં કડક ઠંડી પડશે. જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન માઇનસમાં જઈ શકે છે. તેની અસર રૂપે ઉત્તર ગુજરાતમાં પણ સખત ઠંડી અનુભવાઈ શકે છે. આગાહી અનુસાર મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ, કચ્છ અને અમરેલી વિસ્તારમાં ઠંડીનું જોર વધશે. દક્ષિણ ગુજરાતના વલસાડ સહિતના વિસ્તારોમાં પણ ઠંડી પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ બનવાની શક્યતા છે, પરંતુ તેની ખાસ અસર રાજ્યમાં નહીં થાય અને માવઠાની સંભાવના નથી. 29થી 31 ડિસેમ્બર દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની શક્યતા છે. ઉપરાંત જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળી શકે છે. આગાહી પ્રમાણે જાન્યુઆરી મહિનો ઠંડો રહેવાની શક્યતા છે. 11 જાન્યુઆરીથી ઠંડીમાં વધારો થશે અને 17 જાન્યુઆરી બાદ હાડ ધ્રુજાવતી ઠંડી પડવાની સંભાવના છે. રાજ્યમાં ભારે ઠંડીને લઈને હવામાન વિભાગે ચેતવણી પણ જાહેર કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 24 કલાકમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે, જેની અસર સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન આશરે 17.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 16.5 ડિગ્રી રહેવાની આગાહી કરવામાં આવી છે.
આ હતી આજની હવામાન માહિતી. આવી વધુ અપડેટ માટે ગુજરાત.